હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા ડાયરાની. અટાણે તો સાડા અગિયાર થયા. આ સવારનો શરૂઆત નથી કરી, તો કાલે વ્લોગની શરૂઆત કરી દઈએ આપણી. અટાણે જો નાવા જાઉં હું, કે નાવા જવા પહેલાં થોડાક લુગડા આડાવડા કર્યા ને કાલે હમણાં ત્રણ ચાર દી થયા ને એવું હતું, તે હમણાં કરી નાખીએ, પછી આપણે જઈશું. બાપા કરે ચાલો. તો આ બધું પહેર્યું ને હકેલીને મેલવાનું હે ટાણે, તો હાલો એ કામ શરૂઆત આપણે કરી દઈએ. આપણે જો હે હે ને લુગડા બધું હકારી લીધું ને ઓલું હમણાં મેલી દીધું ને આપણે થોડાક હે ને હાથથી ધોવા લુગડા હે, કારણ કે મશીનમાં નાખીએ ને પછી હાવોલા થઈ જાય, કારણ કે આશા કાપડના કુર્તી ને એ બધું હોય ને ને નવ એક બે ફેરે પહેરેલ હે ને એમાં પછી એકાદ એમાં કલર પણ ઉતરે તો એમાં નખાઈને પાછા બીજામાં કલર બેસે જાય. હાથથી ધોવા હે તો કે નાવા જાય પહેલાં હું કા ધોવે નાખીએ. થોડાક જ છે, વધારે તો હે. આમાં જો લિક્વિડ લઈ આવ્યા આપણે, પલાળી દઈએ પછી ધોઈ નાખીએ. આપણે પાણી તગારી ભરાઈ ગયું એટલી વારમાં તો એટલા જ છે. જો એક બે પાતળું છે ને એક બે કુર્તીઓ છે ને એવું બધું હે. તો આપણે ફટાફટ હે ને ધોવે નાખીએ, અહીંથી ખબાવે નાખીએ. બહુ મેલા ને બધા એક એક બે બે કલાક પૂરતા પહેરેલ હે, પણ પર હે વણ વર્તા આપણે પછી ગમે નહીં એવું તે આગળ ધોવે નાખીએ, આગળ ધોવાઈ જાય, વાંધો નહીં આવે. કાલે તું કહેતા હતા કે લુગડા ઓલા બદલાવ હોય તો તાર તું નહોતો માનતો. ટી શર્ટ બરોબર ને લીંગો બરોબર, મેસિંગ થઈ ગયા. પેલા ગરમ નાખેલા.
હા, પેલા નાખી દીધા, પેલું કરી દે.
આપણે નાહી ધોઈને આવ્યા, લુગડા ધોઈને ગઈ હતી, પછી નાવા તે લુગડા કુપાઈને સૂકવી નાખ્યા હતા, મેં ધોઈ નાખ્યા, કારણ કે કલર ન ઉતારતા ને પછી હાથથી ધોવા વળે. મારા બાપાને આગળ લુગડા ટી શર્ટ ને ઉતારવા આમ થોડીક હેલ્પ કરી હતી, એની બદલાવી નાખ્યા હતી, એના લુગડા પલાળી દીધા, થોડીક વાર પલળી જાય ને, કારણ કે દવાવાળા ના ને તેની રીતે હોય, કાયમ તેને બદલાવાનું થતા ન હોય, કારણ કે હાથ ઓલો રહ્યો એટલે બહુ ઓલું હલાવવાની મનાઈ હતી. આગળ એના લુગડા બદલાવ્યા કે ટી શર્ટ બદલાવવામાં હેલ્પ કરીને પછી એના લુગડા એ પલાળી દીધા, આગળ થોડીક પછી ધોઈ નાખ્યું.
મસ્ત જાય, તૂટી જાય ને.
ના, મેં સિંગલ બોડી જ છે તો કે પછી કર નાખ્યું તો
તો જ્યાં હુકવી નાખ્યા ધોઈ પીને. તો જે બી ફોયલા હતા ને એનો એ ફોતરા અલગ કરેલી, વાવડો હે તે વાવલે ને પછી બી અલગ અલગ કરી નાખીએ, ભરી દીધું.
એક ફેરે ને પાછું વળી
એક ફેરા મોલા નહીં થઈ જાય, એક ફેરા મોલા નહીં થઈ જાય.
હે નો થાય છે, રહી જાય પાછું એક ફેર વળે દેખી.
હાવ નીકળી છે. કોક કોકરી.
તો તમને બધાને ખબર જ છે કે હમણાં માંડવી ફોલતા હતા, તો એવી હમા ફોતરા કાઢે ને હમાનામાં કરીને ખાવા હાટું થઈને ભરીને મેલી દીધું. ફોલવાનું કામ હતું બીજાનું ને એવું હમી કરવાનો વારો છે અમારો બધાનો. તટાણે જો બી વાવી હતા, ભરી લીધા, ફોતરા ફોતરા અલગ કરી લીધા હતા, હમા નમા કરી લીધા. પહેલાં મારી માની ને પાપાની ડ્યુટી હતી માંડવી ફોલવાની, એની ડ્યુટી પૂરી થઈ એટલે બે દી પછી અમારી ડ્યુટી હતી. તે મામી વાવલતા ગયા અને કૃપા દેતી ગઈ ને હું હમા કરતી ગઈ, પછી વવલાઈ ગઈ હતી. ત્રેની ભેરા થઈને હમા કરી નાખ્યા ફોતરા ફોતરા. તે કામ ડૂકે ગયું કે આ રહે, કારણ કે એ કામ ડૂક્યું તો કંઈ ફેર નથી પડવાનો, કારણ કે પછી વરે પાછું બીજું કંઈક કામ નીકળે આવે નવીન, જે આપણે વિચાર્યું ન હોય, ધાર્યું ન હોય એવું કામ આવે જાય ચિંતા પછી ત્યાં માંડવીનું આવે ગયું હતું બીબડી ફોલવાનું. અમારામાં કરી લીધા એટલે આજ પ્રોગ્રામ બનવાનો જ છે. ગેસ્ટ કરો કામ બનીએ તમે કયો મને કામ તમે કામ અંદાજો અહીં કે આજ કામ બનીએ. ના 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 ના, યાક રોટલા ત્યાં નથી બનવાના, કાયમ બનાવતા જોઈએ. ના ના, વિચારો વિચારો, કે ના કે નો કા હાલો કે જ ના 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 કેવું નથી. હાલો થોડુંક આઈડિયો આપે તા કે કાં હોય બટેટાની વસ્તુ બને. બટેટાની તો તમને ખબર છે કેટલીક વસ્તુ બને, ગમે એ નવીન બનાવો કે શાક રોટલા બનાવો, બટેટું તો હોય જ. એટલે બટેટાને તમે વિચાર કરો કે કાં વસ્તુ બની અટાણે. થોડુંક આપણે સસ્પેન્સ રાખીએ, તમે ગેસ્ટ કરો તથા હું થોડીક તૈયારી કરીએ પછી તમને કરીએ. જોઈએ ત્યાં સુધી કોઈ ગેસ્ટ કર્યું કે નથી કર્યું. થોડું તમને આપી દીધું ઇઝી પડે એવા માટે કે આજે બટેટાની વસ્તુ બનવાની છે તો કાં બનીએ બટેટાની. હાલો તો આ તૈયારી થઈ ગઈ. હું થોડીક આ વ્લોગ બનાવવામાં વાહે રહી ગઈ. હું આ તૈયારી હાલે મામીને કૃપા બેન તૈયારી કરી લીધી ને મા શાકની તૈયારી કરે. સોરી તમે અરે તમે કહેશો કે અરે આ તાગની કહેતી હતી શાક બનવાનું ને, જે વસ્તુ બને એના એની શાક થોડુંક ખાવું જોઈએ કોકને, કારણ કે બધાની વસ્તુ હાલે ન હાલે એટલે શાક એ થોડુંક નાખી દે. હાલો નહીં પણ પાછું કેવા હાલો શાકનું તો કહેતા કે દેહી ટમેટાનું શાક બને છે. હું એક દી નથી ઉતારવા ગઈ, એનું શાક બને દેહી ટમેટાનું, મસ્તીનું બને, ખાટું મીઠું. ને એ શાક જો દેહી ટમેટાનું શાક કોઈ ખાઈ જાય એટલે બીજા ટમેટાનો ભાવે નહીં. તમે પછી ગમે એવા માર્કેટમાંથી લેવો ને, મોંઘા લેવો કે સસ્તા લેવો કે જેવું લેવો એવો, જે ભાવમાં લેવો એવો, પછી દેહી ટમેટાનું શાક થાય ને ઘરની ટમેટીનું, એની જેવી તો મજા જ ન આવે, એવો ટેસ્ટ જ ન આવે. તો હેલો, દેહી ટમેટાનું શાક બને ને એક બીજી વસ્તુ બને બટેટાની. ગેસ્ટ કરો, પછી આપણે મળીએ, મુલાકાત કરીએ. ત્યાં બનીએ દેહી ટમેટાનું શાક અને દેહી ટમેટાનું મરચાંનું શાક. તે મેલ દીધું વઘારવા હાટું થઈને. આમાં મેલા બટેટા બાફવા. આજ નવી રીતના બને, મરચાં નાખીને મસ્તીનો શાક બને. આ બધા જો મસાલા, ધાણા જીરું ને હળદર ને મીઠું ને બધું નાખે. તો જો દેહી ટમેટાનું અને મરચાંનું શાક થાય, શાયદ કોઈ કરતા હોય કે ન કરતા હોય, શાયદ અમુક લોકો કરતા હોય લીલા મરચાંનું અને ટમેટાનું શાક મસ્ત થાય. હું પહેલી ફેરે ખાય, મામી વઘારે ને બટેટા બાફા મેલ દીધા. શાયદ બધાએ ગેસ્ટ કરી લીધું હોય કે ન કર્યું હોય, આપણે વધારે સસ્પેન્સ નથી રાખતા, આપણે બધાને કહી જ દઈએ. તો આજ બને છે આલુ પરાઠા. મતલબ બટેટાના પરોઠા બનાવવાના કે બધા કે આલુ પરોઠા આલુ પરોઠા કરીએ. હમણાં કે દુખિયાના કર્યા નથી ને ભેરું હોય કે શાકમાં તો પરોઠા ભેરા બધાને ખબર છે, શાક તો બધા મલક ભરતા હોય, પણ હમણાં તો ટમેટાનું શાક હોય એટલે મજા આવે પરોઠા ભેરું. જોકે આલુ પરોઠા તો મને લુખા જ ભાવે, દહીં ભેરા ભાવે, લીલી ચટણી મરચાંની હોય, ધાણાની, એના ભેરે મજા આવે ખાવાની, સા ભેરે ખાવાની મજા આવે, રાયતું હોય તો હાલે, આથણા ભેરા નથી ભાવતા. આપણે તો લુખા હાલે, પણ બીજા બધાને ટેવ હે શાક ભેરી ખાવાની, તેવા હાટું પછી દેહી ટમેટાનું શાક નાખ્યું. હું બનાવી બટેટા બાફા મેલ દીધા, હું બનાવી આલુ પરોઠા. બે ઓલે ફેરે બનાવ્યા હતા તે તો બધાને બહુ ભાવ્યા હતા. તો વઘારેને બનાવ્યા હતા ને એક ઇનની કાસા રીતના બનાવ્યા હતા, બધો મસાલો નાખીને વઘાર્યા વગરના, તો બધાને બહુ ભાવ્યા હતા. તે કાજુ ફેરી કે તું બનાવી કે આલુ પરોઠા કે, તો આપણે બનાવશું આલુ પરોઠા. બધાનું કન્ફ્યુઝન દૂર થઈ ગયું છે ને અમુક લોકોએ ગેસ્ટ પણ કરી લીધું છે ને અમુક લોકોએ નહીં કર્યો હોય તો કાલો કહી દઈએ. ચાલો આલુ પરોઠા ખાવા. તો જો બટેટા બફાઈ ગયા છે, વઘારવાની તૈયારી હાલે. મામી ડુંગળી મોરે વઘારવાથી સુંદો કરી નાખ્યો બટેટાનો અને વાપરી બાંધીએ લોટ. ને પરોઠાનો લોટ હંમેશા થોડોક ઢીલો જ રાખવાનો, તો વણવામાં આસાની રહે.
આપણે ફટાફટ લોટ બાંધી લઈએ. પછી જો ટમેટાનું ને મરચાંનું શાક બનેલું મસ્તીનું. ટેસ્ટ નથી કર્યો, પર હું જરીક સાઈડ તો કે કેવું ખે ખાટું મીઠું હોય. બહુ મસ્તીનું બને તો ખાવાટાને મજા આવી ગઈ. જો કે પરોઠા તો એને જ ભાવે. આજે એમ વિચાર કર્યો કે દેશી ટમેટાનું શાક ભેરું બનાવીએ. લોટ બાંધીને પછી મેં જે વઘારવાના હે બટેટા, તમને આગળ દેખાય છે. તો જો આપણો મસાલો તૈયાર થવાનો હે ને આ લોટ બંધાઈ ગયો. આપણે પરોઠા બનાવવાનું શરૂઆત કરી દીધી વણવાની ભરેન. કેવાક લાગે તો પછી જ્યારે ખાય તો ખબર પડી. ને ભેરું હે ટમેટાનું શાક, દહીં, ચટણી. આછા હે કોઈને ખાવા હોય તો. ના જો તરાતા જાય, હેકાતા જાય.
એને કહેવાનું થાય.
તાવ તાવ તાપ થાય. પરોઠા બનાવી લીધા ને હવે બેઠા છે ખાવા માટે. તો ચાલો ખાવા હોય તો. આ હે શાક ટમેટાનું, આ હે મઠનું મગનું, આ હે પરોઠા ને જે વાંઈ પરોઠા હે. તો ખાઈ પી લીધું ને કૃપા જે ખાય, કારણ કે બનાવવામાં તો થોડોક મોડા થઈ ગયા અને ગરમા ગરમ ઉતરતા બધા ખાધા. હવે આપણે ઠામ ધોવી લઈએ, ઠામ ધોવી લઈએ, વહેલા ધોવાઈ જાય. પછી આપણે મળીએ પાછા વ્લોગમાં, કન્ટિન્યુ બના રહીજો. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય અટાણા સુધી તો યાદથી સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. તો આજ તો જો બપોરનું હવે બ્લોગ કરવાની શરૂઆત નથી થઈ, મોડી મોડી થઈ હતી. પછી બે નોર્મલ જે રૂટીન હોય એ કર્યું બધું. પછી બીબડી ફોલી હતી હમણાં, તમને ખબર જ જોતા વિડીયા જોતા હે કે હમણાં બીબડી ફોલતા હતા મા અને બા, મારા બાપુ અને બધા. તેનું કામ પતાઈ ગયું હતું ને પછી બે દી થયા નહોતું, પરવાર જ નહોતી આવતી. પોરી જવાનું વાં નાડાવાનું કંઈક ને કંઈક કામ આવે જતું હતું. પછી હે ને ઓલું વાવલે ફોતરાની અલગ કરવા હતા ને બી અલગ અલગ કરવા હતા. તે પછી આજ કામ કરી નાખ્યું. મેં મામી અને કૃપા ત્રણેય થઈને બીબડી હમી કરી લીધી, ફોતરા અલગ અલગ કરી નાખ્યા. તે અમુક બી બેગરે ગઈ એ પણ કાઢી નાખ્યા હતી કે લાંબો સમય ટકે જાય બી.
તે પછી બી હમા કરી લીધા. પછી આજ બનાવવાના હતા આલુના પરોઠા, તે પછી બટેટાના પરોઠા બનાવવા હતા. પછી એની બધી તૈયારી હાલતી હતી, વઘારવું ના ને તે. જો કે વઘારવાનો વિડીયો નહોતો ઉતારી હકી, પણ નોર્મલ લીમડો નાખે, ડુંગળીને થોડાક મસાલા એડ કરે, ધાણા જીરું, હળદર ને મીઠું ને ચટણી ને એ બધું એડ કરેલું કરી દઉં, કારણ કે મરચાં એડ નહોતા કર્યા અમે. જો કે અમે વારે ખેરે એડ કરીએ, બાજુ ફેર એવું હતું કે ટમેટા મરચાંનું શાક બન્યું ને તેમાં મરચાંની તીખા વધારે જોતી, એટલે શાક ભેરા ખાવા નહોતું તે ઓલે નહોતું કર્યું, એમાં મરચાં નહોતા નાખ્યા. પછી હું વણતી ગઈ, કૃપા અને મામી બે વારા ફરતી હેકતા ગયા ને એવું બધું હે. તો બસ આપણે બધા એટલું જ હતું. I hope પસંદ આવ્યો છે ને આ કમેન્ટ કરજો તમે ક્યાં પરોઠા બના બનાવો ને વધારે તમે ક્યાં ભાવે એ. મારા મેથીવાળા ભાવે, પછી ફૂલકોબીવાળા ભાવે, બધાય ભાવે. તમે પણ કમેન્ટમાં કહીજો. ને બસ નેક્સ્ટ બ્લોગમાં આપણે બધા મળીશું. Bye bye, take care.